હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું ડુંગળી લસણનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી એવા ગ્રેવીવાળા છોલે બનાવવાની રીત. શું તમે ડુંગળી લસણ વગર છોલે બનાવ્યા છે? ટેસ્ટ તો કર્યો જ હશે. મંદિરમાં પ્રસાદમાં જે છોલે ચણા આપણને આપવામાં આવે છે તેમાં ડુંગળી કે લસણનો ઉપયોગ થતો નથી. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે ને? તો આજે એવા જ ડુંગળી લસણ વગરના છોલે ચણા હું તમારી સાથે શેર કરવાની છું. તો ચલો શરૂ કરીએ છોલે મસાલાની રેસીપી. ડુંગળી અને લસણ વગર છોલે મસાલા એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે છોલે ચણાને આખી રાત સરસ રીતે પલાળી રાખ્યા હતા. તે સરસ રીતે પલાળ્યા પછી આપણે તેને કુકરમાં બાફીને રેડી કરી લીધા છે. તો તમે જુઓ, આ રીતે મેશ થાય તે રીતના આપણા છોલે ચણા સરસ રીતે રેડી છે. છોલેનો એકદમ ટેસ્ટી મસાલો બનાવવા માટે પહેલાં વઘારની સામગ્રી રેડી કરીએ. તો તેની અંદર તેજપત્તા, લીમડો, જીરું, સૂકા મરચાં અને હિંગ લીધું છે. સાથે ટામેટાં અને અડધી ચમચી જેટલી હળદર પણ એડ કરી લઈશું. હવે આપણે અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈ સરસ રીતે ગરમ થાય એટલે તેની અંદર તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ પહેલેથી વધારે રાખવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર તડકો કરવાની બધી સામગ્રી એડ કરી દઈએ. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈએ. સાથે ટામેટાં અને હળદર પણ એડ કરી દઈએ. આ રીતે હળદર પહેલેથી એડ કરવાથી તેનો કલર ખૂબ જ સરસ આવશે. સાથે અડધી ચમચી જેટલી Kashmiri red chilli powder add કરી દઈશું. સાથે તેની ઉપર થોડું પાણી એડ કરી દઈશું, જેથી આપણો મસાલો બળી ના જાય. આ રીતે એકદમ સરસ એવો મસાલો રેડી કરી લઈશું. શિયાળામાં છોલેને જલ્દીથી ચડાવવા માટે છોલે જ્યારે પલાળો ત્યારે તેની અંદર અડધી ચમચી બેકિંગ સોડા એડ કરી દેજો અને પછી છોલેને સરસ રીતે પલાળવા મૂકશો તો એકદમ સરસ એવા ફૂલેલા છોલે આપણા રેડી થશે. હવે આપણે છોલે ચણાની ગ્રેવી બનાવવા માટે ડુંગળીના બદલે આજે બેસનનો ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે ચાર ચમચા જેટલું બેસન લીધું છે, એટલે કે ફોર ટેબલ સ્પૂન યા તો અડધો કપ જેટલું બેસન લઈ લવું. બેસનને હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેજો. સાથે તેની અંદર થોડું પાણી એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બેટરને આપણે અલગ મૂકી દઈએ અને જોઈ લઈએ કે આપણા ટામેટાં સરસ રીતે ઓગળી ગયા છે કે નહીં. તો તમે જુઓ, ટામેટાં સરસ રીતે ઓગળી ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેની અંદર બેસનનું બેટર એડ કરીશું. આ બેસનના બેટરને આપણે ઝારાની મદદથી આ રીતે ગાળીને એડ કરી દઈશું, જેથી તે સરસ રીતે મિક્સ થઈ જશે. હવે ગેસનો ફ્લેમ સ્લો કરી દેવાનો છે અને સતત બેસનના બેટરને હલાવતા જઈશું, જેથી તે નીચેથી ચોંટી ના જાય. સાથે અડધો ગ્લાસ જેટલું પાણી પણ એડ કરતા જઈશું. આ રીતે બેસનના બેટરને આપણે સતત હલાવતા જવાનું છે અને સરસ રીતે ચડાવી લઈશું, જેથી બેસનનો કાચો ટેસ્ટ આપણને મોંમાં ના આવે. તો તમે જુઓ, આ રીતે પાંચથી સાત મિનિટ સુધી મેં બેસનના બેટરને સરસ રીતે હલાવીને તેને રેડી કરી લીધું છે.
હવે આપણું બેસનનું બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈએ. મસાલામાં આપણે બે ચમચી જેટલો ધાણા અને જીરાનો પાવડર એડ કર્યો છે. તીખાસ માટે લાલ મરચાંનો પાવડર અને છોલે ચણાનો મસાલો એડ કરી દઈશું. આ છોલે ચણાનો મસાલો ડુંગળી લસણ વગરનો હોય તેવો જ વાપરવો. જો તમને એવો છોલે ચણાનો મસાલો ના મળે તો ઘરની અંદરનો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે આપણે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. અમારી ચેનલની આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે અમારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો, સાથે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. સાથે બેલ આઇકન ચોક્કસ દબાવજો જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સાથે આપણે છોલેનું જે બાફેલું પાણી છે તે પણ તેની અંદર એડ કરી દઈશું, જેથી સરસ એવો ટેસ્ટ તેની અંદર આવી જશે. હવે અહીંયા આપણે ખટાશ માટે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે, સાથે થોડી કોથમીર એડ કરી દઈશું. હવે આપણે બાફેલા ચણા એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરતા જઈએ. છોલેને થોડા દબાવીને એટલે કે થોડા મેશ કરીને એડ કરશો તો તે ગ્રેવીની અંદર સરસ રીતે ભળી જશે અને એકદમ ટેસ્ટી છોલે ચણા આપણા રેડી થશે. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને થોડી કસૂરી મેથી પણ મિક્સ કરી લઈએ. હવે આપણે કોઈ મસાલા ઓછા પડે તો તે ઉપરથી એડ કરી દેજો. છોલે ચણાના ઘણા બધા નામ છે. કોઈ તેને સફેદ ચણા કહેતા હોય છે, કોઈ તેને કાબુલી ચણા કહેતા હોય છે. તમે તેને કયા નામથી ઓળખો છો ચોક્કસથી કોમેન્ટમાં મને જણાવજો. અહીંયા આપણે ગળપણ માટે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, જેથી એકદમ સરસ એવું ખાટું મીઠું શાક આપણું રેડી થાય. હવે આપણા બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. ફરીથી છોલે પર આપણે તડકો કરી લઈશું, જેથી એકદમ ટેસ્ટી બહાર જેવું શાક આપણું રેડી થાય. તેના માટે આપણે છોલે ચણાની અંદર થોડી કોથમીર, થોડું કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અને થોડો છોલે મસાલો એડ કર્યો છે. હવે ગરમ કરેલું તેલ તેની ઉપર એડ કરી દો અને એકદમ સરસ રીતે મિક્સ કરી લો. તો તમે જુઓ, ડુંગળી લસણનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ ટેસ્ટી અને ગ્રેવીવાળું શાક આપણું રેડી થઈ ગયું છે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો.